અવંતી નગરીનો રાજા બહાદુર, વિદ્વાન, ધર્માત્મા અને પ્રજાપાલક હતો. એ વિદ્વાન, બહાદુર, ચતુર અને બુદ્ધિશાળી માણસોને પોતાના દરબારમાં બોલાવી સન્માન કરતો અને ઇનામ આપતો. રાજાને લાંબા સમયના અનુભવથી જાણવા મળ્યું કે બુદ્ધિશાળી અને વિદ્વાન લોકો ફક્ત ધનવાન પરિવારોમાં જ પેદા થાય છે.
રાજાએ પોતાના આ વિચારો પોતાના પ્રધાન સમક્ષ વ્યક્ત કર્યા.
પ્રધાને રાજાને કહ્યું, મહારાજ, તમારી વાત આમ તો સાચી છે, પણ કેટલાક ગરીબ કુટુંબોમાં પણ ચતુર અને બુદ્ધિશાળી વ્યક્તિઓ હોય છે. એ જાહેરમાં ઓછા આવે છે, જેથી આપનો આવો અભિપ્રાય છે. રાજાએ પ્રધાનની વાતની કસોટી કરવાનું નક્કી કર્યું. રાજા અનંગસેન વેશપલટો કરી અને પોતાના રાજ્યના ગામડાઓમાં ફરવા નીકળી પડ્યો. લોકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે કનકપુર ગામમાં એક ગરીબ માણસ રહે છે. એ બુદ્ધિશાળી અને ચતુર છે. પોતાની ચતુરાઈથી એણે કેટલાય અઘરા કોયડા હલ કર્યા છે. એ ગામ પરગામના લોકોનો સાચો ન્યાય કરે છે. લોકો એને ન્યાયાધીશના નામે ઓળખે છે. રાજા પોતાના અનુસરો સાથે કનકપુર ગામ તરફ રવાના થયો. રસ્તામાં એને એક લંગડો ભિખારી મળ્યો. એ રાજા પાસેથી પૈસા માગવા લાગ્યો. રાજાએ એને પોતાના અંગરખામાંથી પૈસા કાઢીને આપ્યા અને આગળ ચાલવા લાગ્યો. પરંતુ ભિખારી તો રાજાની પાછળ પડી ગયો. આ જોઈ અને રાજા ખીજાઈને બોલ્યો, અરે ભલા માણા, મેં તને માગ્યા પ્રમાણે પૈસા આપ્યા છે, છતાં મારી પાછળ કેમ પડ્યો છે? ભિખારી કહે, મારા પગે વાગ્યું છે એટલે મારાથી ચાલી શકાતું નથી. મારે પણ ગામમાં બજારે જવું છે. મને તમે તમારા ઘોડા ઉપર બેસાડી લેશો તો હું તમારો ખૂબ જ આભાર માનીશ. મુજ ગરીબ ઉપર દયા કરો, હું બજાર આવતા જ ઉતરી જઈશ. રાજા દયાળુ હતો. એને ભિખારી ઉપર દયા આવી. રાજાએ ભિખારીને ઘોડા ઉપર બેહાડ્યો. બજાર આવ્યું છતાં ભિખારી ઘોડા ઉપરથી ઉતરવાનું નામ લેતો નહોતો. એટલે રાજાએ કહ્યું, લે ભાઈ, હવે બજાર આવી ગયું, અહીં તું ઉતરી જા. ભિખારી મોં બગાડી રાજાને કહેવા લાગ્યો, શું કહ્યું? હું ઉતરી જાઉં? મારા ઘોડા ઉપરથી તું મને ઉતરી જવાનું કહે છે? રાજા કહે, મારા ઘોડા ઉપરથી ઉતરી જા, નહીતર ગામના ન્યાયાધીશ પાસે તારા આ વર્તન બદલ ફરિયાદ કરીશ. ભિખારી કહે, તારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં ખુશીથી ફરિયાદ કરવાની તને છૂટ છે. ઘોડો મારો છે, હું ઘોડાનો માલિક છું.
ભિખારીની આ દાદાગીરીથી રાજા અકળાયો. એ વિચારવા લાગ્યો, એ કેવી રીતે ખબર પડે કે ઘોડો કોનો છે? હવે શું કરવું? રાજાએ ખૂબ વિચાર કર્યા પછી નક્કી કર્યું કે હવે તો ન્યાયાધીશ પાસે જ જવું ઉચિત છે. એ બહાને એની પરીક્ષા પણ થઈ જશે. રાજા અને ભિખારી ગામના ન્યાયાધીશ પાસે ગયા. ત્યાં જઈ રાજાએ જોયું કે એક ઝૂંપડીની પાસેના ઓટલા ઉપર એક આધેડ વયનો માણસ બેઠો છે. એના શરીર ઉપર ગામડાના કપડાં છે. એની સામે જમીન ઉપર કેટલાક માણસો બેઠા છે. રાજા પણ પેલા માણસો સાથે બેસી ગયો. રાજાએ વેશપલટો કરેલો હોવાથી એને કોઈ ઓળખી શકે એમ નહોતું. રાજા ગયો ત્યારે કોઈનો કેસ ચાલતો હતો. એક માણસ ફરિયાદ કરી રહ્યો હતો, હું રમજુ તેલી પાસે તેલ ખરીદવા ગયો હતો. પૈસાની કોથળી કાઢી અને હું એને પૈસા આપવા જાઉં છું ત્યાં તો એણે મારી પૈસાની કોથળી છીનવી લીધી અને મારા બધાએ પૈસા પડાવી લીધા. આ ખેંચાણમાં મારા હાથમાં ચોટ પણ લાગી છે. ન્યાયાધીશે રમજુ તેલીને પૂછ્યું, આ માણસ જે કહે છે એ સાચું છે? રમજુ તેલી કહે, ના, એ જૂઠું બોલે છે. સાચી વાત તો એ છે કે એક ઘરાકના આવેલા પૈસા હું કોથળીમાં મૂકવા જતો હતો ત્યાં એણે મારી પૈસાવાળી કોથળી આંચકી લીધી અને લઈને ભાગ્યો. મેં દોડી અને એની પાસેથી મારી પૈસાવાળી કોથળી પડાવી લીધી. ન્યાયાધીશ કહે, ઠીક છે, પૈસાવાળી કોથળી મારી પાસે રહેવા દો. અત્યારે તમે બે જણા ઘેર જાઓ, તમારો ફેસલો સાંજે થશે. એના પછી બીજો કેસ ચાલ્યો. આ માણસ મારો નોકર છે અને બિલકુલ બુદ્ધુ છે. જે ચીંધીએ એટલું કામ કરે છે. એ મારે ત્યાં ઘણા સમયથી છે, છતાં કંઈ સમજતો નથી. મારા પાડોશીએ એને ફોસલાવીને એને પોતાને ત્યાં રાખી લીધો છે. મને ન્યાય આપો. પાડોશીએ કહ્યું, હું શિક્ષક છું. આ નવજુવાન દૂરથી મારી પાસે શિક્ષણ લેવા આવ્યો છે. એ ખૂબ જ ગરીબ છે, એ કારણે એ મને ફી ચૂકવી શકતો નથી. એ મારે ત્યાં ઘરનું પરચુરણ કામકાજ કરે છે. જમીનદાર સાથે એને કાંઈ લેવા દેવા નથી. જમીનદાર ખોટે ખોટો ગળે પડે છે. ન્યાયાધીશે પેલા નવજુવાનને પોતાની પાસે રહેવા દેવાનું કહી અને બંનેને સાંજે આવવાનું કહી અને વિદાય કર્યા. હવે રાજા અને ભિખારીનો મુકદમો ન્યાયાધીશે હાથ ઉપર લીધો.
રાજાએ પોતાની ફરિયાદ રજૂ કરી. રસ્તામાં આ ભિખારી મળ્યો. એણે મારી પાસે પૈસાની માગણી કરી અને પછી પગમાં ચોટ આવી છે એમ કહી અને બજાર સુધી ઘોડા ઉપર બેસવા દેવાનું કહ્યું. બજાર આવતા મેં ઘોડો પાછો માગ્યો ત્યારે એ કહે છે કે ઘોડાને અને તારે શું લાગે વળગે, ઘોડો તો મારો છે. એક તો મારો ઘોડો અને ઉપરથી દાદાગીરી કરે છે. ભિખારી કહે, એ જૂઠો છે અને વળી પાછો મને ભિખારી કહે છે. હું ભિખારી નથી, આ માણસ જ મારા ઘોડા ઉપર બેઠો તો અને હવે મારો ઘોડો પડાવી લેવા માગે છે. ન્યાયાધીશે ભિખારીને ઘોડો ત્યાં છોડી અને જવાનું કહ્યું અને સાંજે એને પણ બોલાવ્યો. સાંજે ન્યાય માગનારા સૌ ન્યાયાધીશની ઝૂંપડી સામે એકઠા થયા. ગામડિયા ન્યાયાધીશે એક પછી એકના ફેંસલા સંભળાવવા શરૂ કર્યા. પહેલા મુકદમામાં એણે ફેંસલો આપ્યો, પૈસા રમજુ તેલીના જ છે, ફરિયાદીના નથી, એ જૂઠું બોલે છે. આ બાબતમાં કોઈને સંદેહ હોય તો બોલજો, ગામનો મુખી ગુનેગારને જરૂર દંડ દેશે. ફરિયાદ કરનાર કંઈ બોલ્યા વગર ચૂપચાપ ચાલ્યો ગયો. રમજુ તેલીને પૈસાની કોથળી સોંપી. બીજા મુકદમાનો ફેંસલો સંભળાવતા ન્યાયાધીશે કહ્યું, નવજુવાન વાસ્તવમાં જમીનદારનો નોકર નથી, પણ શિક્ષકનો શિષ્ય છે. આ મામલામાં મારે કાંઈ કહેવાનું કે સાંભળવાનું નથી. ચુકાદા ઉપર વિશ્વાસ ન બેસતો હોય તો રાજાની પાસે જાઓ, ત્યાં તમને અવશ્ય દંડ કે સજા મળશે. માટે જમીનદાર સાહેબ, લોભ છોડી આ જુવાનને એના ગુરુને સોંપી દ્યો. જમીનદાર પણ ખોટી ફરિયાદ કરવા બદલ લજવાઈને ચાલતો થયો. હવે ન્યાયાધીશે રાજાની ફરિયાદનો ફેંસલો આપવા માંડ્યો. એણે ભિખારીને બોલાવ્યો અને એની ઝૂંપડી પાછળ એને લઈ ગયો. ત્યાં કેટલાય ઘોડા બાંધેલા હતા. એમના તરફ ઈશારો કરી અને ન્યાયાધીશે કહ્યું, બાબા, આ ઘોડાઓમાંથી તમારો ઘોડો શોધીને લઈ આવો. ભિખારી ઘોડા પાસે ગયો અને ઘોડાને ખેંચવા લાગ્યો. એણે ખૂબ મથામણ કરી, પણ ઘોડો એની સાથે ન આવ્યો. હવે રાજાને ઘોડાની પાસે મોકલો. રાજાએ ઘોડાને બુચકાર્યો, એ સાથે જ ઘોડો દોડતો એની પાસે ગયો. ન્યાયાધીશે ભિખારીને કહ્યું, હવે તો તમે કબૂલ કરશો ને કે ઘોડો તમારો નથી? ઘોડો પોતાના માલિકને ઓળખે છે અને એનું કેવું માને છે.
ઘોડો તમારા બોલાવ્યા છતાં તમારી પાસે આવ્યો નહીં, જ્યારે એના અસલ માલિકના બુચકારાથી ઘોડો દોડતો આવ્યો. એથી સાબિત થાય છે કે ઘોડો તમારો નથી, તમે ગળે પડું છો. હવે રાજાએ પેલા ગામડિયા ન્યાયાધીશને પોતાનો અસલી પરિચય આપી અને કહ્યું, આજ સુધી હું એમ માનતો હતો કે અમીર લોકો બુદ્ધિશાળી હોય છે, પણ આજે મેં નજરો નજર જોયું, એથી ખાતરી થઈ ગઈ કે ગામડાના અભણ અને ગરીબ માણસોમાં પણ બુદ્ધિ ચાતુર્ય છે. હું તમારી બુદ્ધિ અને ચતુરાઈ જોઈ ખુશ થયો છું, પરંતુ હું એ જાણવા માગું છું કે તમે આ ફેંસલા કેવી રીતે આપ્યા એ મને વિગતવાર કહી સંભળાવો. ગ્રામીણ ન્યાયાધીશ બોલ્યો, હજુર, એમાં સામાન્ય બુદ્ધિ વાપરવાની જરૂર છે. રમજુ તેલીવાળા કિસ્સામાં મેં કોથળીમાંના બધા પૈસા પાણીમાં નાખી દીધા હતા. મેં જોયું કે પાણી ઉપર તેલ તરી રહ્યું છે, કારણ કે તેલ આપતી વખતે એ તેલવાળા હાથથી પૈસા લેશે. એથી ખાતરી થઈ ગઈ કે આ થેલી અને પૈસા રમજુ તેલીના છે, ફરિયાદ કરનારો જૂઠો છે. બીજા મુકદમામાં પેલો જુવાન લખવા વાંચવાનું જાણતો હતો, જ્યારે જમીનદારનું કહેવું હતું કે એ બુદ્ધુ અને ગમાર છે. એથી ખાતરી થઈ ગઈ કે જુવાન શિક્ષકનો શિષ્ય છે અને જમીનદાર લોભવશ થઈ મફતમાં ચાકર મળે માટે ફરિયાદ કરે છે. હવે આપના કિસ્સામાં તો આપે નજરો નજર જોયું, મારી બુદ્ધિ પ્રમાણે મેં ન્યાય આપ્યો છે. આ સાંભળી રાજા ખુશ થયો. હવે એને માનવું પડ્યું કે ફક્ત ધનવાન અને અમીર લોકો જ બુદ્ધિશાળી નથી હોતા, પણ સાધારણ ગરીબ વ્યક્તિ પણ પોતાની આવડતથી બુદ્ધિમાન અને ચતુર ગણાય છે. રાજા ગામડિયા ન્યાયાધીશને પોતાના દરબારમાં લઈ ગયો અને એને રાજ્યનો મુખ્ય ન્યાયાધીશ બનાવ્યો.